એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
ભુવાજીએ ધૂણતા ધૂણતા ગેનીબેન ઠાકોરને વળતો જવાબ આપ્યો. એ ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી ભુવાઓને લઈને જે નિવેદન આપ્યું હતું. Banaskantha થી એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઠાકોર સમાજના બંધારણના એ સંમેલન દરમિયાન ગેનીબેન ઠાકોરનું એક નિવેદન અને એ જ નિવેદનને લઈને હવે ફરી એક વખત વિવાદ શરૂ થયો હોય એ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. Banaskantha ની અંદર સાંસદ ગેનીબેન ઠાકોરનો એ સમાજના બંધારણ સમયનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં ભુવા મુદ્દે પણ સમાજને દૂર રહેવા એ આહવાન કર્યું હતું અને એ જ આહવાન બાદ ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ ભુવાજીએ જવાબ આપ્યો છે. ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ ભુવાજીએ વળતો જવાબ આપ્યો અને ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર વળતો પ્રહાર કર્યો છે. બધા જ એ ધૂણતા જૂઠા નથી હોતા, આવું નિવેદન એ ભુવાજીએ આપ્યું છે અને સાથે જ કહ્યું, રાધનપુર, ભાભર, સુઈગામ અને દિયોદરમાં પાંચ હજાર બાધાઓ છે. તમારા ડોક્ટર અને નેતાઓ એ દુઃખ બંધ કરે, પાંચ મિનિટ માટે દુઃખ બંધ કરીને બતાવે તો પણ હું માની લઉં. અને સાથે જ આ ઠાકોર સમાજ માટે શું કર્યું છે એ કહેવાની કોઈ જરૂર નથી. અને સાથે જ તેમણે એમ પણ કહ્યું કે બીજી વખત બોલજો તો જરા એ જોઈ વિચારીને બોલજો, કેમ કે હવે તમે જો બોલ્યા છો તો હું પણ સામે જાહેરમાં નામ લઈને બોલીશ. ભુવાજીએ ધૂણતા ધૂણતા ગેનીબેન ઠાકોરને વળતો જવાબ આપ્યો અને વળતો જવાબ આપતાની સાથે જ હવે સોશિયલ મીડિયાની અંદર અને તમામ જગ્યા ઉપર ચર્ચાઓ શરૂ થઈ રહી છે, કેમ કે ઠાકોર સમાજના બંધારણ દરમિયાન, બંધારણ સંમેલન દરમિયાન એ ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી ભુવાઓને લઈને જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને લઈને વળતો પ્રહાર એ ભુવાજીએ કર્યો છે. સાંભળો ગેનીબેન ઠાકોરનું નિવેદન અને નિવેદન બાદ ભુવાજીએ આપેલું વળતું એ નિવેદન.
પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વહેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની.
પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાસો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઓઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી દે ભોપા હોય માફ કરે, નકર પછી પેલો આપણને ના નડે ભાઈ, બરાબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કંધાવું.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું. રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાય થેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણ.